હેલો, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવશું સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. તો એના માટે મેં લીધું છે રવાનો લોટ, જે સોજી કે નહીં, સોજી, ખાંડ, આ લીલવા દ્રાક્ષ લીધી છે, આ ઘી લીધું છે, આ દૂધ લીધું છે. પ્રસાદ હોય આપણે દૂધમાં બનાવવાનો છે એટલે દૂધ લીધું છે. અને આ લીધા છે આપણે કાજુ ને બદામ. તો ચાલો તમને બતાવું કે આપણે ભગવાનનો પ્રસાદ, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ કેમ બનાવશું. સોજી છે એને પહેલાં આપણે બ્રાઉન કલરની શેકી લેવાની છે. તવલું તપેલું જ છે એટલે એને આપણે આવી રીતે હલાવ્યા કરવાનું. બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને શેકવાની છે અને સુગંધ પણ આવી જવી જોઈએ. સોજી કયો, રવો કયો, અમે આ બાજુ વધારે રવો કહીએ એને, રવાનો શીરો. તો એને આપણે બ્રાઉન કલરનું શેકી લેવાનું છે. હવે આપણે સોજી છે એ થઈ ગઈ છે બ્રાઉન કલરની, એમાં આપણે ઘી નાખી દઈશું. ઘી નાખીને આપણે એને શેકી લેશું. ઘીમાં શેકાઈ જાય પછી આપણે એમાં ખાંડ નાખી દઈશું. એકદમ સુગંધ આવવા મળે ને શીરાની, ત્યારે જ આપણે એમાં ખાંડ એડ કરવાની છે. આવે છે સુગંધ કેમેરામેન?
હા.
જવાબ દેવાનો. આપણા કેમેરામેનને સુગંધ આવી જોઈએ શેરાની, એટલે એમાં આપણે ખાંડ ઉમેરી નાખશું. અમે બહુ ગળ્યું નથી ખાતા એટલે ઓછી નાખશું અમે ખાંડ, માપસરની, એટલે સાવ મોરો નહીં ને બહુ ગળ્યો નહીં, એવું કરી નાખવાનું માપસર. હવે આ ભગવાનનો પ્રસાદ છે એટલે આપણે પાણી તો એક સહેજ જ નાખશું, જાજુ એમાં આપણે દૂધ જ નાખશું. હવે આપણો રવો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે સહેજ પાણી નાખશું. એને હલાવી લેશું. પછી એમાં ભેગા ભેગું દૂધ નાખી દેશું. દૂધ આપણે જાજુ નાખવાનું છે. સોજી છે ને, પાણી નાખો કે દૂધ નાખો બધું એકદમ શોષી લે. હજી આપણે દૂધ નાખવું પડશે અંદર.
એટલે એકદમ સરસ પાકી જાય અને ભગવાનનો પ્રસાદ એકદમ દૂધમાં હોય ને બહુ સરસ થાય. હલાઈ લઈશું આપણે ઘડી. પછી આપણે જે આ ડ્રાયફ્રૂટ કર્યા છે કટકા કરીને એ આમાં અડધા નાખી દેશું, અડધા આપણે ડેકોરેટ કરવા માટે રાખશું. જોઈ શકો છો તમે. તો ચાલો, આપણો થઈ ગયો છે ભગવાનનો પ્રસાદ, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ તૈયાર, રવાનો સોજીનો શીરો. તો હવે આપણે એને કાજુ બદામ નાખી દેશું, રાખ્યા હતા આપણે કટ કરીને. આમાં તમે છે ને ડ્રાય આ બધા સૂકા મેવાય નાખી શકો, પછી ફ્રૂટેય નાખી શકો. ફ્રૂટ આમાં બધું તમે નાખી શકો, સિંગના દાણા અને બધું નાખી શકો. પણ અત્યારે અમારે હાજર નહોતું એટલે અમે ખાલી આ સૂકા મેવા જ નાખ્યા છે. તમે તારે ફ્રૂટેય નાખી શકો બધું આમાં. અને ભગવાનનો પ્રસાદ છે એટલે આપણે એમાં તુલસીના પાન મૂકશું. તુલસીના પાન વગર ભગવાનને પ્રસાદ ચડે નહીં. તો કેવો લાગ્યો તમને અમારો આ રવાનો શીરો? જરાક કમેન્ટમાં જણાવજો. સારો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. આભાર તમારો.